તો ફાઇનલી દોસ્તો, અમે પહોંચવા આવી ગયા છીએ લાઠી, કારણ કે આજે મુહૂર્ત છે કારખાનાનું. અને અત્યારે જો લાઠીની અંદર એન્ટ્રી પણ કરી લીધી છે અને આ છે મેન રસ્તો અંદર જવા માટેનો. તો તમે જોઈ શકતા હશો કેટલું મસ્ત બધી બિલ્ડિંગો છે અને સામે ગાયું મળે છે. અને અમે જો ફોર વ્હીલ લઈને જઈએ છીએ. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે મેન બજારમાં પહોંચી ગયા છીએ અને આ છે લાઠીની મેન બજાર.
આસામ રહી જાય ને પણ
અને જો કપાની ગાડીઓ ભરાય છે અત્યારે.
આગળ જવા દીધો ને.
આગળ જવા દીધું.
અને અહીં જો મસ્ત મજાના ડોગ આટા મારે છે. જો અત્યારે છે ને વાહન છે ને ઓછા સામા મળે છે, કારણ કે હજી તો 7 જ વાગ્યા છે એટલા માટે નિશાળિયા જાય છે. તો અહીંયા ગેટ છે અમારા કારખાનાનો, શેઠ તાળું ખોલે છે અત્યારે.
આ જ ડેલામાં છે.
એનો છોકરો છે, એનું નામ છે દક્ષ.
સાવી યાદ રહી ગઈ ને?
યાદ રહી, હાથમાં આવી જાય, સીધા હાથમાં આવી જાય.
તો ચાલો હવે અંદર જવાનું છે.
એમાં આપણું કાંઈ નથી.
તો હું બાવણું બંધ કરી દઉં હવે. અને હવે આપણે જઈશું અંદર. અને આ જો અત્યારે જો આ મીટર ને એવું બધું બહાર લગાવેલું છે.
આપણા નહીં, બધા બીજાના છે.
અને આ તો તમે આગળના વિડીયોમાં જોઈએ છે ગ્રાઉન્ડ, જો અહીં માયણું પડી છે.
આ બધા એક જ છે બસ. બંધ કરી નાખો. હાલો, બોલ, તારે શું કહેવાનું થાય છે? તો બસ
તો હવે કારખાનાની અંદર પ્રવેશ કરવાનો છે આપણે.
તારે કહેવાનું ચાલુ ને
લાઇટ બાઇટ ચાલુ કરી નાખી છે હેઠે. અને જો કોઈ એવું નહોતું, જો મસ્ત મજાના મંદિર ને એવું બધું ફોટા લગાવી દીધા હતા.
એ અકાળિયા દાદા બધુંય નવાઈ ગયું.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે કાવ્યાસી ખોડિયાર માતાજીના ચાંદલા કરે છે અત્યારે.
પેલા બીજે સાંડલા કરી નાખે ના ફેરાવતી રહી ને હવે બીજા પછી આને કરી પાછા આવે જોતું.
અને બાજુમાં જે ફોટો છે એ મેલડીમાંનો છે.
ના ના, પેલા વચ્ચે ઓલું કરી નાખી.
અને અહીંયા જો બધા કારીગરો પણ આવી ગયા છે, ત્રણ ચાર જણા.
ઘંટી દાડે કરી નાખી. મેં તો આ એક એટલું હસવાય છે ને. હા, જય મેલડી માતા. હવે આવવાની છે. કેબલ લઈ લે, હું લઈ લે, કેબલ અંબાઈ.
તો કાવ્યએ ચાંદલા કરી નાખ્યા છે અને જે અત્યારે ચાંદલા કરવા જાય છે.
અને કાળિયા દાદા એટલે કે હનુમાન દાદાનો ફોટો છે. અને જો તોરણ એવું બનાવે છે.
આકડિયા બાપા અહીંયા.
એટલે આવ્યો હો મારો દોસ્તડો આવ્યો.
એ તો ક્યારનો આવ્યો હશે? એ કઈ અત્યારે ન થયો મુકા, એ ક્યારનો આવ્યો હશે? તો એ અમારે હારવાર વી એવો હતો.
આ ઉલટી જાય હવે છે ને, હવે પેલા હાર ચડાવી આંગળી મૂકી દઉં કે પછી આગળ એને હાચ્છા ના કરાવી નાખાને. પેલા આવડા મંદિરમાં લેવા છો. હાલે આવી
એ ચડાવી દો ભાઈ, આ પહેરાવી.
આવી હવે છે હવે ખુલ્લું છો બસ એક ભલે ખુલ્લું.
પછી એવું લાગે ને ટેપ મારી દેવાની, આ સાઈડમાં છે ને ખૂણા ઉપર ટેપ મારી દેવાની,
હા, પછી હા
હાલે તું ખાલી પહેરાવી દે, પછી હરખું અમે કરી નાખ.
હા હા બસ હા છે હાલ
એક સાઈડ જ આવે.
હા બસ એક એક લાગે એટલે પડે નહીં એમ બટા.
એના ગાંઠ મારી દે પણ ઉપરથી
એક જ મિનિટ. એ તો મૂકી દે પછી અમે હરખું કરી નાખું.
આ એ બસ એમ તો ગોઠવી દે.
તું પહેરાવી દે ખાલી એમનું. હાલે અહીંયા પહેરાવી દે બાજુ બાજુમાં.
હવે છે ને જ્ઞાને બાપુ વાહ જેમ આપણે હતું એમ જ રેગ્યુલર આવી પછી આવી
હા,
હાલો બાપુ ઘડે ગામમાં જોઈ આવો.
એક જ મિનિટ.
તો દોસ્તો અત્યારે બધું કાર્ય થઈ ગયું છે અને અત્યારે જો લીંબુ ને મરચાં ને એવું બધું બાંધે છે ઘંટીએ. અને ભાઈ પેંડા વેચવાવાળા છે, પણ અમારી મદદ કરે છે એટલે સારું કહેવાય.
એટલે દોરો વેચ્યો છે અમે, હે
અત્યારે જઈ લીંબુ મરચાં બાંધી દે પછી આપણે
લાવે તો દોરો મુકા
હા
ચવડન પેંડાને એવું ખાવાનું છે.
ઓલો દોરો વધારે
ચાલો કયો ઘડી.
તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને મજા પણ આવશે તમને બધાને. અત્યારે જો કાવ્યા હાર ચડાવે છે ખોડિયારમાંને.
બહુ મોટો છે, કાંઈ વાંધો નહીં, કે મેં કરી કોઈ કરી દે.
આવ્યો એ આગળ બાપુ
રેડી જ છે મુકા, રેડી જ છે એ.
હાલો રેડી.
રેડી.
એ નો રેમ હોય તો એટલે આંગળી ટેપ હોય ને આપણે એ મારી દેવાની.
ના ના બધા જાય. હા હાલશે હાલશે હાલશે.
આવી છે.
હા હાલશે મજો. હા બસ નીરે તો નીરે રાખ્યું તારે. ના બસ સાંડલા થઈ ગયું છે.
એ કોઈના બેબો આવ્યો તો
આપણી ન્યા જ તે ને આપણે હતા જ કારખાને
એમ નહીં, એ કોકનું કીધું, કોનું કીધું છે?
ગામમાં કોકનું હતું એમ.
હાલ અહીંયા પહેરાવી દે.
હાલો પાર્સલ લઈને જો તું પાર્સલ રેવા દે અને તું પછી આવ્યો એટલે જઈલો છે ને, જઈલો આપણે ખોડિયાર વાળો, એને કાલે હામો વળો કે હાથ પાડીને કહી તો દીધું છે, પણ તું તારી રીતે કહી દેજે, નકરે એમ થાય કે બાજુમાં કીધું નહીં. હા લેતો આવ્યો બરોબર. આંગળી ઉતાવળ તને તારી પડ્યા મારી પાસે. હા હા નીરજ હા. અને દરબાર આવશે ને, દરબાર ક્યાં ગયા?
તાર ભાગીદાર છે, તાર કેવું પડે ને. સારું થાય.
હેલો, આ છોકરાને એનો ઓલો કરી દે, આ હાથ તો કરી દે.
થઈ ગયું દીકરા? ચાલુ.
લે
એ કરે ને હું આ લઈ લે અને પછી શ્રીફળ દે નાખ્યું.
દો.
હા, લાવ, ચાલો.
હેલો, ફૂલ ફૂલ મૂકતા જઈએ થોડા. ઠીક હો, બહાર નીકળે.
બાકસ કેમ ગયું? બાકસ
જ્યાં પીડા
આનું છે એમાં.
બહાર નીકળો, ખાનો નથી બાપુ.
હા, ત્યાં વચ્ચે કરી નાખવાનો હોય તમ તારે. એકમાંથી તમને પાંચ પાંચ હાલી જવાનું હોય
અરે આ જય ગણપતિ બાપા.
પછી પાટલી આવે ને મોટા છે.
તો ચોખા
જય ગણપતિ બાપા.
ઘંટીએ ઘંટીએ સાંડલા કરીએ, એક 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 એક.
લાય મારી પાસે એ હું કરી દઉં છું. હાલ
કરી નાખશો.
કઈ છે નહીં.
શ્રીફળ બાપુ વધારવાનું છે.
હાલો, શ્રીફળ વધી નાખો.
હા,
તમારે
તમારે જ વધારે.
બરાબર. તો દેવો ભાઈ કેટલું
હા, તો કરી નાખો નિરાયતે આપણે તમ તારે. હા, હમણાં આવશે. તું કેમ દેખાણો નહીં? ભાડ્યો જ નહીં તને દિવાળીમાંથી. આવ્યો હતો દીકા, પણ હું ચાલો તૈયાર થયો, એમાં શું કરવું કે અહીંયા જો આ આપણી ઘંટી જો ને.
હે હા છે.
હા, તો એ જો ને કરવા સાંડલા હરખા કરી દે. આમાં કાંઈક લગાડ્યા કે નહીં આમાં કઈ?
હા, લગાડ્યા. ચોખા નથી લગાડ્યા, ઉપર લગાડ્યા છે.
કેમ? હે
સાફ કરવાનું છે ને ત્યાં બે ના એ બાંધવું છે ને તારે એ બાંધ દેવું ને. આવો પછી આવો. આ દોસ્ત એમને આગળ બાંધ દેવું.
જો અહીંયા શ્રીફળ પીડ્યું.
બહાર નીકળવાનું છે પછી, સમજો.
નીચે લઈ લો આને.
હું
અને કેલ્શિયમ.
ભલે જો ભાઈ,
એ જવા દો, ભલે લ્યો, કાંઈ ન વાંધો.
મતલબમાં વ્હાઈટ નાની રાખવાની.
એ વાર પાટિયું ફિટ કરી દેવું ને બહાર આવે એટલું.
હા બસ એમ. અને આમથી વ્હાઈટ નાની રખાય ને પણ
એનો આપણી પાસે પ્લાન હોય ભાઈ, તમતાર હા ફૂલ ચડાવી દો બધે, શ્રીફળ વધારે નાખો.
ધૂપ અને દીપ બે હોય છે.
હાલો
એને ફૂલ પડી ગયું.
ઉપર ઉપર રહેવું છે મુકાવે.
મોરે તો હારમાં વચમાં મૂકી દે.
પાણી પાણી શું કરશું?
પાણી એમ ઉડાડ નાખવાનું હોય.
પાણી ઉડાડી દેવાનું,
હોય ને
હા,
માતાજી હોય.
કઈ છે તો નહીં, લોઢાનું કઈ છે?
લોટન નહીં, ઓલું પકડ હતું ને,
મારો એમાં ને એમાં મારો તમતાર. ના ના નો તૂટે, ઓલે આગળ લાદી મારો. ના ના આગળ લાદી મારો, કાંઈ ન થાય ભાઈ,
પકડ આવી ગયો.
હાલે ને ભાઈ,
બસ કાંઈ ન થાય ભાઈ. લાદી
પાણી છે જ નહીં.
હાલે પકડ માર.
પણ તને આવડ્યું નહીં, ત્યાં મૂકી ગયો હતો ઘેરે.
દિવાલ થોડોક એવડે આગળ ધક્કો મારો.
મારે ક્યારે મારવું?
હાલો હાલો એ કરી નાખ્યું. લાવો
આ છે ને તમે કેમ નાખો? મુહૂર્ત કોણ કરે છે?
હે કેમ?
હાલો, મુહૂર્ત કોઈ કરે છે? હીરાનું મુહૂર્ત કરો કે? હાલો, ફોટો લાઈન કરી.
હા તે કરો ને મુહૂર્ત. હાલો કોણ કરે છે? હાલ હું તને સાંડલો કીધું. હાલ હાલ એટલે મુહૂર્ત તારે કરી નાખ.
હા, બરોબર ને? એક હીરો બાપુ, એક હીરો આપી.
એ કાવ્યા, ઓલા મતે ડીશ લઈ લે તો.
લ્યો બાપુ.
આવે ખરા જ ને. હે, તો ડિગ્રી લોક વાળું છે, ડિગ્રી પૂરી થઈ જાય ને. હા,
મારે મારી પ્લેટ છે ને.
મન દે કે
બાપુ
હાલો એ
મુકા, હા, તમારી ત્યાં ભલે
લઈ લે ડીશ.
એ મારા દીકરાના પેટા
હાલે મેં તો બાપુ.
કાતુલ તો બોલાવે.
હા
રંજીકા મુહૂર્ત તો કરતો હોય.
એ ઓલી ડીશ અહીં પડી હતી ને થાળી લઈ લે ને એમાં મંદ નાખવા.
હા છે, જા ખાલી એક એક પેલ કાપી નાખો.
એ આમ જ જવા દેવાની.
દક્ષુ.